Hi everyone, welcome back to my channel. આજે આપણે બનાવવાના છીએ બર્ગર, એકદમ ક્રિસ્પી બર્ગર આજે આપણે બનાવવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ક્રિસ્પી બર્ગર બનાવવા માટે આલુ ટિક્કીની પહેલાં જરૂર પડે છે. તો અહીં મેં માર્કેટમાંથી તૈયાર આલુ ટિક્કીનું પેકેટ લઈ લીધું છે. હાઈ ફનની આલુ ટિક્કીનું આ પેકેટ છે. આ રેડીમેડ આલુ ટિક્કી આવે છે, ખાલી તમારે તેને તેલમાં જ ફ્રાય કરવાની હોય છે, જે બજારમાં આસાનીથી મળી જાય છે. તો ફ્રેન્ડ્સ, આલુ ટિક્કીની ઝંઝટ કર્યા વગર માર્કેટમાંથી આ પેકેટ લઈ લેવાનું અને તેને તેલમાં ફ્રાય કરી દઈએ તો એકદમ બજાર જેવી જ આલુ ટિક્કી ઘરે તૈયાર થઈ જાય છે, કોઈપણ ઝંઝટ વગર. અને હા ફ્રેન્ડ્સ, આ આલુ ટિક્કીનો ટેસ્ટ આપણે ઘરે આલુ ટિક્કી બનાવીએ છીએ સેમ તેવો જ હોય છે. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે, હવે તેમાં આપણે આલુ ટિક્કીને ફ્રાય કરી લેવાની છે. તો બસ એક એક કરીને બધી આલુ ટિક્કી આપણે તેલમાં રાખી દેવાની છે અને તેને સરસ રીતે તેલમાં ફ્રાય કરી દેવાની છે. મીડિયમ ગેસમાં જ આપણે આલુ ટિક્કીને ફ્રાય કરતું રહેવાનું છે, જેથી આપણી આલુ ટિક્કી એકદમ ક્રિસ્પી પણ થઈ જાય અને તેલમાં સરસ રીતે ફ્રાય પણ થઈ જાય. મીડિયમ ગેસમાં આપણે બધી જ આલુ ટિક્કીને ફ્રાય કરી દેવાની છે. જ્યાં સુધી આલુ ટિક્કીમાં એકદમ બ્રાઉન કલર ન આવે ત્યાં સુધી આલુ ટિક્કીને ફ્રાય કરતું રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આલુ ટિક્કીમાં સરસ બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે આલુ ટિક્કીને એક ડીશમાં લઈ લઈશું. તો બસ આ જ રીતે બધી આલુ ટિક્કી આપણે ફ્રાય કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, બર્ગરમાં સ્ટેપ વન છે આલુ ટિક્કીને ફ્રાય કરવી. હવે આપણે સ્ટેપ ટુ જોઈ લઈએ. સ્ટેપ ટુમાં અહીં મેં બજારમાંથી તૈયાર બનનું પેકેટ લઈ લીધું છે. આ બન પેકેટમાં બે બન આવે છે અને આ પેકેટ પચીસ રૂપિયાનું છે. પચીસ રૂપિયામાં અહીં બે બન આવી જાય છે. તો બસ હવે પેકેટમાંથી બનને બહાર કાઢી લેવાના છે. એકદમ બહાર આપણે જે બર્ગર ખાઈએ છીએ તેવા જ આ બન છે અને એકદમ બન ફ્રેશ પણ છે. અને આ બન જ્યારે આપણે બર્ગરમાં તૈયાર કરીએ છીએ તો એકદમ બર્ગર આપણે બહારથી લાવ્યા હોય તેવો જ ટેસ્ટ તેનો આવે છે. હવે બન લઈ લીધા છે. હવે અહીં મેં બે માયોનીઝ લીધા છે, એક તંદૂરી માયોનીઝ અને એક વેજ માયોનીઝ. તો ફ્રેન્ડ્સ, ચલો હવે બર્ગર બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, બર્ગરના જે બન છે તેને વચ્ચેથી કટ કરી લેવાના છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે કટ કરી દેવાના છે.
ત્યાર પછી બંને એક સાઈડ વ્હાઈટ માયોનીઝ લગાવવાનું છે અને બર્ગરની બીજી સાઈડ તંદૂરી માયોનીઝ લગાવી દેવાનું છે. માયોનીઝને આ રીતે ચારે બાજુ સ્પ્રેડ કરી દેવાનું છે. જેટલું માયોનીઝ તમે વધારે લગાવશો તેટલો જ બર્ગરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બસ સ્ટેપ ટુમાં આપણે આ રીતે બર્ગરના બંને બાજુ માયોનીઝ લગાવી દેવાના છે. એક સાઈડ વ્હાઈટ માયોનીઝ અને બીજી સાઈડ તંદૂરી માયોનીઝ લગાવી દેવાનું છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણે બર્ગરમાં સરસ રીતે માયોનીઝ લગાવી દીધું છે. હવે સ્ટેપ થ્રી આપણે જોઈ લેવાનો છે. તો સ્ટેપ થ્રીમાં ફ્રેન્ડ્સ, બર્ગરમાં આપણે આલુ ટિક્કી મૂકી દેવાની છે અને તેની ઉપર એકદમ મજાનું બહુ બધું ચીઝ છીણી લેવાનું છે. ચીઝ જો તમારે ન છીણવું હોય તો તમે ચીઝની સ્લાઇસ પણ મૂકી શકો છો. હવે આપણે બંધ બંધ કરીને તેને બટરમાં શેકી લેવાનો છે. તો આપણે એક નોનસ્ટિક પેન લઈ લેવાની છે, તેમાં થોડું બટર લગાવી લેવાનું છે. ત્યાર પછી બટર સરસ મેલ્ટ થઈ જાય પછી તેમાં બન શેકી લેવાનું છે. બર્ગરને આ રીતે બંને સાઈડથી શેકી લેવાનું છે. થોડી થોડી વારમાં બર્ગરને બંને સાઈડ પલટતા રહેવાનું છે, જેથી કરી બર્ગર નોનસ્ટિકમાં બરાબર બંને સાઈડથી ફ્રાય થઈ જાય. તો બસ ફ્રેન્ડ, આપણો બર્ગર તૈયાર થઈ ગયો છે. એકદમ સિમ્પલ આલુ ટિક્કી ક્રિસ્પી બર્ગર તૈયાર થઈ ગયો છે. તમને મારી આ એકદમ સરળ રેસીપી પસંદ આવી હોય તો મારા આ ક્રિસ્પી બર્ગર આલુ ટિક્કીના વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરજો. અને હા, કમેન્ટ કરીને મને અવશ્ય ફીડબેક આપજો. હવે ફ્રેન્ડ્સ, આપણે બર્ગરને આલુ ટિક્કી અને થોડી ફ્રેન્ચ ફ્રાય સાથે સર્વ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો આલુ ટિક્કી ક્રિસ્પી બર્ગર તૈયાર છે. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અવશ્યથી કરજો. Thank you.